જેના લીધે વોર્ડમાં સારવાર લેતા દર્દી તેમના સંબંધી કે પરિવારના સભ્યો અને ડોક્ટર સહિતના સ્ટાફ ગભરાઈ ગયા હતા જોકે સદનસીબે ત્યાંથી કોઈ પસાર થતું નહીં હોવાથી ઈજા નહીં થતા બચી ગયા હતા નોંધનીય છે કે સિવિલ મેર્જિન્ય બિલ્ડિંગમાં જર્શરી થઈ ગઈ હોવાથી અમુક વોર્ડ પેસેજ સહિતના ભાગના છતના કેટલાક ભાગમાં પોપડા પડે કે અમુક ભાગ બેસી જવાની શક્યતા છે જોકે સિવિલ માર્સજીને બિલ્ડિંગમાં વોર્ડ સહિતના કેટલાક જગ્યાએ પોપડા પડવાનું યથાવત રહેવા પામ્યું છે